DNTV, a leading local news channel of Vadodara.
થળી જાગીર મઢ ખાતે 25મી રજત જયંતિ એવં પંચકુંડી મહાવિષ્ણુ યજ્ઞ તેમજ માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો. કાંકરેજની ધન્યધરામાં આવેલ થળી જાગીર મઠ ખાતે સદગુરુ શ્રી સ્વામીજી 1008 અનંત વિભૂષિત શ્રી શ્રી 1008 પરમ પૂજ્ય મહંત શ્રી હરિપુરીજી, ગુરુ શ્રી માણેકપુરીજી બાપુની રજત જયંતિ નિમિત્તે ફાગણ વદ 3ની શુક્રવાર તારીખ 5/3/1999ના રોજ બ્રહ્મલીન થતા તેઓની 25મી રજત જયંતિ મહોત્સવ સંવત 2080ના ફાગણ વદ 3ની ગુરુવાર તારીખ 28/3/2024ના રોજ ધામધૂમથી યોજાયો. થાળી મઠના મહંત શ્રી 1008 જગદીશપુરી ગુરુ હરિપુરી બાપુ તેમજ દેવદરબાર જાગીર મઠના ઓગળનાથજી મહંત શ્રી 1008 બળદેવનાથજી ગુરુ વસંતનાથજીની પાવન નિશ્રામાં યોજાયો હતો. આ કેવળપુરી બાપુનો મઠ એક પૌરાણિક મઠ, જેમાં અનેક સંતો મહંતોની જીવંત સમાધિઓ આવેલી છે. આ ધર્મધરા મઠ ખાતે હરિપુરી બાપુની 25મી રજત જયંતિ તેમજ પંચકુંડી મહા વિષ્ણુ યજ્ઞ તેમજ માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી. આ પ્રસંગે દેવદરબાર જાગીર મઠના ઓગળ મહંત શ્રી 1008 બળદેવનાથ બાપુ, થરા વાડીનાથ જગ્યાના મહંત શ્રી 1008 ઘનશ્યામપુરી બાપુ તેમજ ગુજરાત તેમજ રાજસ્થાનમાંથી અનેક સંતો મહંતો તેમજ સેવકો પધાર્યા હતા. જમવાનું તેમજ ચા પાણીની પણ સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. આ પ્રસંગે થાળી ગોળ તેમજ દેવદરબાર ગોળ તેમજ પધારેલ ગૌસ્વામી સમાજના ભાઈઓને થેલો તેમજ સ્ટીલના ગોળી ફોટાની લાણી આપવામાં આવી હતી. તો આવેલ સંતો મહંતોને જગદીશપુરી બાપુએ ફૂલહાર, શાલ તેમજ કવર આપીને સન્માન કરવામાં આવ્યું. બાપુના સેવકોએ ખૂબ સારી સેવા કરી હતી. જગદીશપુરી બાપુએ સંતો મહંતો તેમજ ગૌસ્વામી સમાજના ભાઈઓ તેમજ સેવકોનો આભાર વ્યક્ત કર્યો હતો.
અમારે હરિપુરી મહારાજને 25મી રજત મહોત્સવ થળી જાગીર મઠ, અમારા પરમ પૂજ્ય આદરણીય 1008 પરમ પૂજ્ય મહંત બાપુ, પરમ પૂજ્ય મહામંડલેશ્વર શ્રી ઘનશ્યામજી બાપુ, તમામ રાજસ્થાન, ગુજરાત વધારેલા થળી મઠની અંદર અને સમગ્ર સમાજને અમે એક સંદેશ આપીએ છીએ કે વ્યસન મુક્ત બનો અને શિક્ષણ પ્રત્યે, શિક્ષણનો વ્યાપ ખૂબ ચાલે છે, શિક્ષણ પ્રત્યે પણ ખૂબ ધ્યાન દોરો. અને આજે અમારે 25મી જયંતિ મહોત્સવની અંદર રક્તદાન કેમ્પ પણ ગોઠવેલો છે અને તમામ આ ચેનલના માધ્યમથી આ તમામ સર્વ સેવક સમાજને અમે આદેશ કરીએ છીએ કે પરમાત્મા આપે, સારું કાર્ય કરો, નિર્વ્યસની બનો અને વ્યસન મુક્ત બનો. બોલો કેવળપુરીજી મહારાજ
કી જય.
અમારા કાંકરેજ તાલુકાની અંદર દેવદરબાર જાગીર મઠ અને થળી જાગીર મઠ, જ્યારે ઓગળાસો પરમેશ્વરા અને કેવળાસો પરમેશ્વરાને પોતે જાતે સાક્ષાત આના દેહે ભગવાનના જ્યારે દર્શન કરે છે, ભગવાનને પામ્યા છે, એવા આ જગ્યાને થળી જાગીર મઠમાં જ્યારે હરિપુરી મહારાજ અમારે મહાન યોગી તપસ્વી થઈ ગયા કે જેમના બધે આજુબાજુની વસ્તી એમને વચન સિદ્ધિ કહેતા અને જે પોતે વચન બોલતા એ વચન કેવળપુરી મહારાજ, ગુરુ મહારાજ, મા હિંગળાજ એમના પરિપૂર્ણ કરતા. એવી આજે એમની 25 વર્ષ દેવસ્થાને ત્યાં એમના શિષ્ય અને હાલના વર્તમાન મહંત એવા અમારા જગદીશપુરી બાપુ આ ધામધૂમથી અને સેવકગણની સાથે ખૂબ ઉજવી રહ્યા છે. તો આજે હરિપુરી મહારાજના, જગદીશપુરી મહારાજના અને કેવળપુરી મહારાજના તમામ સમાજને, તમામ સેવકગણને ખૂબ ખૂબ આશીર્વાદ છે. આ સમાજને તમામ.